નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દિલ્હીની સરહદો પર ખેડૂત અને સુરક્ષા દળો વચ્ચે તણાવ જોવા મળી રહ્યો છે. ખેડૂતોની આગેવાની હેઠળ ચલો દિલ્હી કૂચથી તણાવ સર્જાયો છે. ખેડૂતો દિલ્હી તરફ આગળ વધતા પોલીસે તેમને અટકાવ્યા હતા, જે બાદ સુરક્ષા દળોએ ટીયર ગેસના સેલ છોડ્યા હતા. જણાવી દઈએ કે પંજાબ અને હરિયાણાના ખેડૂતો પાક માટે લઘુત્તમ ટેકાના ભાવ કાયદાને લઈને ઘણા દિવસથી આંદોલન પણ કરી રહ્યા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મંત્રણા માટે આમંત્રણ. શંભુ બોર્ડરથી ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરી રહ્યા છે. આ દરમિયાન કેન્દ્રીય કૃષિ મંત્રી અર્જુન મુંડાએ ખેડૂતોને વાતચીત માટે આમંત્રણ આપ્યું છે. તેમણે કહ્યું છે કે આપણે શાંતિ જાળવી રાખવી જોઈએ, શાંતિ જરૂરી છે. હું ખેડૂતોને પાંચમા રાઉન્ડની વાતચીત માટે આમંત્રિત કરું છું. અમે ખેડૂતોની તમામ માગણીઓ પર ચર્ચા કરવા તૈયાર છે. કેન્દ્રીય કૃષિ મંત્રીએ કહ્યું છે કે ચર્ચા દ્વારા સમાધાન લાવવું એ સૌના હિતમાં છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમજેએવાય યોજના હેઠળ બાકી નાણાંને કારણે અમદાવાદની 60 ખાનગી હોસ્પિટલો સારવાર બંધ કરશે. 26થી 29 ફેબ્રુઆરી 4 દિવસ યોજના હેઠળ સારવાર નહીં કરાવાય. દાવો છે કે રાજ્યની 779 ખાનગી હોસ્પિટલના 40 લાખથી માંડીને 8 કરોડ રૂપિયા સુધીના બિલના પૈસા સરકારે ચૂકવ્યા નથી. આ અગાઉ વડોદરા, સુરત, મહુવાની 32 હોસ્પિટલે સેવા પણ બંધ કરી દીધી હતી. સારવારના 15 દિવસમાં ચૂકવણીનો નિયમ હોવા છતાં કુલ 370 કરોડ અટવાયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.